ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના મહિમા વિશે આપણે જાણીશું. વાસ્તવમાં આ ગ્રંથના મહિમાનું વર્ણન કરવામાં કોઈ પણ સમર્થ નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સરળ અને સુંદર છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી પણ માણસ એને સરળતાથી સમજી શકે છે. પરંતુ એનો આશય એટલો ગંભીર છે કે આજીવન નિરંતર અભ્યાસ કરતા રહેવા છતાંય એનો કોઈ આરો આવતો નથી. રોજે રોજ નવા નવા ભાવો ઉપજતા જ રહે છે. માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમજ એકાગ્ર ચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદે પરમ રહસ્ય છુપાયેલું છે, પ્રત્યક્ષપણે જણાઈ આવે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતાશાસ્ત્રમાં કરવામાં આવ્યું છે એવું અન્ય શાસ્ત્રોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટાભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈક ને કંઈક સાંસારિક વિષય ભળેલો રહે છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાંગમય મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાજીની મૂર્તિ જ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીના તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ કશું જ આવતું નથી. ગીતાજી સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે. એનું સંકલન કરનારા શ્રી વેદવ્યાસજી ભગવાન છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ પદ્યોમાં જ કહ્યો હતો, જેને શ્રી વેદવ્યાસજીએ એમનો એમ ઉતારી લીધો. થોડો ઘણો અંશ કે જે એમણે ગદ્યમાં કહ્યો હતો તેને શ્રી વેદવ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી દીધો. સાથે સાથે અર્જુન, સંજય અને ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ 700 શ્લોકના આખાય ગ્રંથને 18 અધ્યાયોમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો, જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે તે જગદગુરુ શ્રી શંકરાચાર્યની મદદથી જ ગીતા આપણને મહાભારતમાંથી મળી છે. ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે, જેમાં એક પણ શબ્દ સદુપદેશ વિનાનો નથી. શ્રી વેદ વ્યાસજીએ મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ કહ્યું છે કે ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈઃ શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. એટલે કે ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે શ્રી ગીતાજીને સારી પેઠે વાંચીને અર્થ અને ભાવ સમેત અંતઃકરણમાં ધારણ કરવી જોઈએ કે જે સ્વયં પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખકમળમાંથી નીકળેલી છે. બીજા શાસ્ત્રોના વિસ્તારથી સો હેતુ સરવાનો? સ્વયં ભગવાને પણ આનું મહાત્મય વર્ણવ્યું છે. આ ગીતાશાસ્ત્ર માટે મનુષ્ય માત્ર અધિકારી છે, ભલે એ કોઈ પણ વર્ણનો હોય કે આશ્રમનો કેમ ન હોય. માત્ર હૃદયમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ હોવા જોઈએ, કારણ કે ભગવાને પોતાના ભક્તોમાં જ આનો પ્રચાર કરવાની આજ્ઞા આપી છે તથા એ પણ કહ્યું છે કે સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર કે પાપ યોનિના માણસો પણ જો મારા પરાયણ થઈને આ ગીતારૂપી જ્ઞાનનું એ જીવનમાં ઉતારશે તો એ પરમ ગતિને પામશે. પોત પોતાના સ્વાભાવિક કર્મો વડે મારી પૂજા કરીને માણસો પરમ સિદ્ધિને પામે છે. આ બધી બાબતો પર વિચાર કરવાથી એમ જણાય છે કે પરમાત્માની પ્રાપ્તિમાં સૌનો સમાન અધિકાર છે.
છતાં પણ આ વિષયનો મર્મ ન સમજવાને કારણે ઘણા ખરા જેમણે શ્રી ગીતાજીનું કેવળ નામ જ સાંભળ્યું છે એવા માણસો કહી દેતા હોય છે કે ગીતા માત્ર સંન્યાસીઓ માટે જ છે. તેઓ પોતાના સંતાનોને પણ એ ડરના કારણે જ શ્રી ગીતાજીનો અભ્યાસ નથી કરાવતા કે ગીતાના જ્ઞાનથી ક્યાંક મારું બાળક ઘર છોડીને સંન્યાસી ન બની જાય. પરંતુ એમ વિચારવું જોઈએ કે મોહને લીધે ક્ષત્રિય ધર્મથી વિમુખ થઈને ભિક્ષાના અન્નથી નિર્વાહ કરવા માટે તૈયાર થયેલા અર્જુનને જે પરમ રહસ્યમય ગીતાના ઉપદેશથી આજીવન ગૃહસ્થીમાં રહીને પોતાના કર્તવ્યનું પાલન કર્યું, એ ગીતા શાસ્ત્રનું આવું અવળું પરિણામ કેવી રીતે આવી શકે? માટે કલ્યાણ ઈચ્છનારા માણસોને માટે એ ઉચિત છે કે મોહ છોડીને પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે પોતાના સંતાનોને અર્થ અને ભાવ સહિત શ્રી ગીતાજીનું અધ્યયન કરાવે તથા પોતે પણ આનું વાંચન અને મનન કરતા રહીને ભગવાનની આજ્ઞા અનુસાર સાધન કરવામાં તત્પર થઈ જાય. કારણ કે અતિ દુર્લભ માનવ શરીર પામીને પોતાના અમૂલ્ય સમયની એક એક ક્ષણ પણ દુઃખમૂલક ક્ષણભંગુર ભોગો ભોગવવામાં નષ્ટ કરવી એ ઉચિત નથી. જો ગીતાનો દરરોજ એક કે અનેક વખત પાઠ કરવામાં આવે તો એનાથી ગીતાના વિશેષ અર્થો સ્ફુરિત થાય છે. મનમાં કોઈ શંકા થાય તો પાઠ કરતાં કરતાં એનું સમાધાન પણ થઈ જાય છે. તો આપે સાંભળ્યો ને ગીતાનો મહિમા? કેટલું સુંદર વર્ણન છે, કેટલો સરસ ગીતાનો મહિમા છે. એ જાણીને આપ સૌ ગીતાનું અધ્યયન કરતા થાઓ એ જ અમારી આશા છે. રોજ ભગવાને જ જાતે કહ્યું છે કે રોજ એક શ્લોક, એક શ્લોક ના થાય તો એક અડધા શ્લોકનું ને અડધો શ્લોક ના થાય તો ફક્ત એક ચરણનું પણ અધ્યયન કરવાથી મનુષ્ય જન્મ મળે છે, બીજી કોઈ યોનિમાં જન્મ મળતો નથી. આટલી અસરકારક આ શ્રી ગીતાજી છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.